હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે ખાસ કરીને આજ વાત કરવાની છે તો જે પર્સનલ લોન છે મિત્રો, બેંક ઓફ બરોડામાં કઈ રીતે તમારે લેવી એના વિશે વાત કરીશું. Bank of Baroda personal loan માટે આધાર કાર્ડ દ્વારા લોન ઝડપથી મેળવવા મિત્રો, ખાસ કરી પચાસ હજાર રૂપિયા લઈ અને સાત લાખ રૂપિયાની લોન છે મિત્રો, કઈ રીતે લેવી. ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. બે લાખ સુધીની લોન અને અઢાર મહિનાનો કરાર છે મિત્રો, ખાસ કરી અને વ્યાજ કેટલું ભરવાનું એ પણ આપણે ડિસ્કસ કરવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો મિત્રો વાત કરીએ તો bank of Baroda bank of Baroda ખાતા ધારકો માટે પચાસ હજારથી રૂપિયા લઈ અને સાત લાખ રૂપિયાની લોન છે મળે છે મિત્રો. બેંક ઓફ બરોડા બે હજાર ચોવીસ કેટલી લોન, કેટલું વ્યાજ છે એ પણ આપણે આગળ વાત કરીશું. અને આગળ વાત જો કરીએ આપણે તો બેંક ઓફ બરોડા બે હજાર ચોવીસમાં જે bank of Baroda Aadhaar card સાથે તમારું ખાતું લિંક હોય મિત્રો, તો ખાસ કરી અને તમે છે એ પચાસ હજાર રૂપિયા લઈને પચાસથી લઈ અને તમે છે મિત્રો સાત લાખ સુધીની લોન છે પ્રાપ્ત કરી શકો છો. તો બેંક ઓફ બરોડા આધાર ઉપર પાંચ પચાસ હજારથી લઈને સાત લાખ રૂપિયાની લોન છે તો મિત્રો મંજૂરી છે, એનું વિતરણ, દસ્તાવેજો, વ્યાજ દર ને પણ એ પણ આગળ વાત કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો તમે વિડીયો છે નિહાળો. અને જો મિત્રો બેંક ઓફ બરોડાની વ્યક્તિગત લોન અરજી કરવા માટે ખાસ કરી તમારો આધાર કાર્ડ આવશ્યક છે, સાથે મોબાઈલ નંબર પણ લિંક હોવો જોઈએ. ઓટીપી પ્રાપ્ત થશે તો અને તો તમને લોન પ્રાપ્ત થશે મિત્રો. અને આપણે આગળ વાત કરીએ તો આપણે જો વ્યાજદરની મિત્રો વાત કરીએ તો ખાસ કરી વ્યાજદર છે મિત્રો આમાં છ ટકાથી લઈ મિત્રો અને ચૌદ ટકા સુધીનો જે વ્યાજ હોય છે, એટલે વ્યાજ પણ મિત્રો બહુ વધારે હોય છે. તો ખાસ કરી લોન લેતા પહેલાં ખાસ કરીને લોનની માહિતી છે મિત્રો, એક વ્યાજ દર એ ખાસ કરીને જોઈ લેવો, કારણ કે પછી તમારે જો વધારે પડતું વ્યાજ આવે તો પણ તમારો પૈસા કઈ રીતે ઓલા કરવા. અને એકવીસ વર્ષથી લઈને સાઠ વર્ષનો ઉમેદવાર છે, અહીંથી લોન છે એ કઈ રીતે એપ્લાય કરવું એ પણ આપણે છે વાત કરી. અને બેંક ઓફ બરોડામાં છે મોબાઈલ નંબર આધાર સાથે લિંક હોય તો તમે તાત્કાલિક છે તમારી છે લોન છે એ પણ થઈ શકે મિત્રો. તો ખાસ કરીને નિયમો કમ્પ્લીટ આપણે મેં કીધા એ પ્રમાણે નિયમો બધા જો જાળવી વિચારીને પછી ફોર્મ લોન લેવી, કારણ કે જે એનું વ્યાજ છે મિત્રો બહુ વધારે છે. તો ખાસ કરી અને આ રીતના વિડીયો હતો. વિડીયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી રહ્યો વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.